તો મિત્રો, આપણે દુકાન ખોલી નાખીએ અને આવીએ દુકાને. તો જોઈ શકશો મિત્રો. તો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરીને જાજો. ને કેવો લાગ્યો બ્લોગ? પણ તમે પણ બ્લોગ બનાવતા હોય તો કોમેન્ટ કરજો ને બ્લોગમાં તમે શું નાખો હો ને કાંઈ સુધારો ઉધારો કરો હો તો અવશ્ય જણાવજો. જય માતાજી મિત્રો. આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી છે ન્યૂ ચામુંડા મોબાઈલ, તો જોઈ શકશો. ભાગ્ય ઓનલાઈનની બાજુમાં છે આપણે દુકાન.